નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વડોદરા મહાનગરપાલિકામાં વોટર વર્કર્સ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળવા પામી હતી. આજે વડોદરા મહાનગરપાલિકામાં વોટર વર્કર્સ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળવા પામી હતી, જેમાં સમિતિના અધ્યક્ષ મહાવીર રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી. આ બેઠકમાં સમિતિના તમામ છ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરમાં પાણી પુરવઠાને લઈને વિવિધ પ્રશ્ને ચર્ચાઓ થઈ હતી. તો બેઠકને અંતે સમિતિના અધ્યક્ષ મહાવીર રાજપુરોહિતે પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ વોટર વર્કર સમિતિની અમારી બેઠક મળી, જેમાં મુખ્ય બે કામો હતા. પહેલું કામ જે હતું એ વોર્ડ 7 નાગરવાડા વિસ્તારમાં પટેલ ફળિયાની અંદર ખૂબ લાંબા સમયથી લો પ્રેશરથી પાણી જતું હતું, તો નવીન બુસ્ટરનો કામને મંજૂરી આપવામાં આવી, જેથી વિસ્તારના લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળશે. બીજું જે હતું, ક્લોરિન ટર્મિનલ જે આપણા આવતા હોય છે, એનો લાવણ લઈ જવાનો જે ખર્ચ પેટે જે ખર્ચ પાડવાનો હોય એ અંદાજિત 15 લાખ રૂપિયાની આસપાસનો ખર્ચ વાર્ષિક ઇજારે આપવાનું કામ મંજૂર કરવામાં આવ્યું. એની સાથે સાથે જે રીતે ઉનાળોની શરૂઆત થઈ છે, પૂરતા પ્રમાણમાં શહેરના નાગરિકોને પાણી મળતું રહે એવી અધિકારીને સૂચના આપવામાં આવી.
કારેલીબાગ વિસ્તારની અંદર એક પાણીની લાઇનમાં ભંગાણ છે. છેલ્લા અઠવાડિયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. એના માટે શું?
બિલકુલ, એ બાબતે પણ અમારા એચઓડી ધાર્મિકભાઈને એ બાબતે એમની સાથે ચર્ચા કરી અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે અને નાગરિકોને પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવે એવી પણ સૂચના આપવામાં આવી.
કેમેરામેન નવનીત પરમેશ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.